ગુજરાતની તમામ છવ્વીસ બેઠકો પર આવેલા ગુજરાતના મતદારો સાતમી તારીખે મતદાન કરશે, પરંતુ રાજ્યના છેવાડે આવેલું વલસાડ જિલ્લાનું મહારાષ્ટ્રની હદ પર આવેલું ગોવાડા એક એવું ગામ છે કે જ્યાં એક જ ગામના લોકો મતદાન વખતે વહેંચાઈ જાય છે. કેટલાક લોકો ગુજરાતની વલસાડ લોકસભા બેઠક વખતે સાતમી તારીખે મતદાન કરશે તો તેમાં જ કેટલાક પાડોશીઓ છવ્વીસ તારીખે મહારાષ્ટ્રની પાલઘર લોકસભા બેઠક માટે મતદાન કરશે. આમ એક જ ફળિયામાં રહેતા બે પાડોશીઓ વચ્ચે મતદાન વખતે ન માત્ર લોકસભાની બેઠક પરંતુ આખું રાજ્ય જ બદલાઈ જાય છે. આ ગામમાં પ્રાથમિક સુવિધાઓ ગુજરાતની મળે છે, પરંતુ ચૂંટણી સમયે અલગ લોકસભા બેઠક લાગુ પડે છે. આ ગામના લોકોની પરિસ્થિતિ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
ગુજરાત અને મહારાષ્ટ્રના બોર્ડર પર આવેલું એક ગામ, જે ગામમાં એક ગલીની છેવાડે જે છે ગુજરાત આવેલું છે ને એક છેવાડે જે છે એ મહારાષ્ટ્ર આવેલું છે. આ મહારાષ્ટ્રમાં જે આવેલું ગામ જે છે જાય છે અને બીજી તરફ જે ગામ જે છે એ ગોવાડાના આ નવી નગરી આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે નવી નગરી છે, જે જેને એક ઘર જે છે એ ગુજરાતમાં અને એક ઘર જે છે મહારાષ્ટ્રમાં છે. જેથી કરીને આવનાર જે સાત તારીખની જે લોકસભાની જે ચૂંટણી જે છે એ લોકસભાની ચૂંટણીની અંદર આ મતદાન કરવાનું જે છે ત્યારે જે ગુજરાતમાંથી જે છે એ લોકો ગુજરાતમાં મતદાન કરશે, ત્યારે મહારાષ્ટ્રમાં છે એ લોકો મહારાષ્ટ્રથી મતદાન કરે છે. પરંતુ જે આ એક ઘર જે છે એ ગુજરાત અને એક ઘર જે મહારાષ્ટ્ર છે એને લઈને અહીં અણસમજ પેદા થાય છે. ત્યારે આપણે અહીં સ્થાનિક લોકો સાથે વાતચીત કરીએ કે આ અણસમજ શું છે. આપનું નામ જણાવો.
રમેશ રામદયાલ મલ.
શું અહીંયા આગળ અડચણ છે, કઈ રીતની આ ભૌગોલિક પરિસ્થિતિ છે અહીંયાની?
ભૌગોલિક પરિસ્થિતિ એક જાતના બહુ સરસ છે, એમ લોકો બધા મળી જુલીને રહેતા છે. ના અમારું ગુજરાતના લાગતા છે એટલે અમે લોકો ગુજરાતમાં જ વોટિંગ કરતા છે. ના ખાસ કરીને તમને એક વાત બી કહી મૂકું કે અમે લોકો મોદીના છે ને કોઈ પણ પાર્ટી રહે તો અમે લોકો છે ને મોદીને જ વોટ કરવાના છે. એ એકચ્યુઅલીમાં છે સર, એ નાઇન્ટીન એટી નાઇનમાં ઇન્દિરા આવાસ યોજના હતું તે ટાઈમ પર એ ઘર એટલે આ એરિયા ગુજરાતના ડિવાઈડ થયા ગુજરાત એન્ડ મહારાષ્ટ્રમાં, તો તેમાં ડિવાઈડ થયા તો નાઇન્ટીન એટી નાઇનમાં આ એરિયા બધું ગૌચરણવાળું જગ્યા હતી, તો ત્યારે અમુક અલ્પસંખ્યક લોકો માટે, આદિવાસી માટે એ ઘર બનાવવામાં આવેલું એમ નાઇન્ટીન એટી નાઇનમાં. બીજે કરતાં કરતાં થોડા થોડા બીજા બી પ્રસ્તાવમાં વિસ્તારોમાં લોકો આવી ગયેલા. એ તો સર જેના પાસે જેનું ડોક્યુમેન્ટ્સ રહે તે તેના પ્રમાણે વોટ કરશે. હવે અમે લોકો અહીંયા વોટિંગ છે સાત યા નવ તારીખ તો અમે અહીંયા કરવા જવાનું ગુજરાતમાં, ના જે મહારાષ્ટ્ર લોકોના ડોક્યુમેન્ટ છે તો તે લોકો મહારાષ્ટ્રમાં વોટ કરશે. એક જાતના જોવા જાય તો સુખ સુવિધા મહારાષ્ટ્રમાં ગુજરાતમાં બી મળે, એક જાતના જોઈએ તો પારિવારિક સુખ સુવિધા મહારાષ્ટ્રમાં બી મળે. આવું.
સુરતમાં ભાજપ અનોખો પ્રચાર.